સ્વાગત છે તમારું એસઓએસ હોસ્પિટલમાં, જ્યાં તમારું સ્વાસ્થ્ય અને આરામ એ જ અમારો પ્રથમ ધ્યેય છે. અહીંના રિસેપ્શન એરિયામાં જ જનરલ મેડિસિન, સર્જરી વિભાગ, હાડકાનો વિભાગ અને ન્યુરો વિભાગ આવેલ છે. સાથે સ્ત્રી રોગ, ડેન્ટલ વિભાગ, ફિઝિયોથેરાપી વિભાગ અને બાળ રોગ વિભાગ ઉપલબ્ધ છે. એકથી સત્તર વર્ષના બાળકો માટે પીઆઈસીયુ તથા નવજાત શિશુઓ માટે એનઆઈસીયુની સુવિધા પણ ઉપલબ્ધ છે. નાબના નિયમો અનુસાર વિશાળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આધુનિક મેડિકલ ઉપકરણો ધરાવે છે. દર્દીઓ માટે સ્પેશિયલ રૂમ અને સેમી સ્પેશિયલ રૂમની પણ વ્યવસ્થા છે. ભાઈઓ અને બહેનો માટે બે અલગ અલગ જનરલ વોર્ડ, મગજ અને કરોડરજ્જુ, હાડકાના ઓપરેશન, જનરલ સર્જરી માટે બે વિશાળકાય અદ્યતન ઉપકરણો ધરાવતા ઓપરેશન થિયેટર પણ ઉપલબ્ધ છે. મોનિટર, વેન્ટિલેટર, ડાયાલિસિસ જેવા અદ્યતન મશીનો ધરાવતું વિશાળ આઈસીયુ પણ ઉપલબ્ધ છે. વધુ માહિતી માટે સંપર્ક કરો નેવું એક્યાશી એક્યાશી જીરો છ છન્નું.